આજે થોડોક ટાઈમ મળ્યો એટલે બધા બાળકોને લઈ અને એમ થયો કે ચાલો આપણે તળાવ જોવા માટે જવું છે. જઈશું ને છોકરાઓ? હા, તો જવા માટે બધા નીકળી ગયા છીએ અને જો માર્ગમાં ધીમા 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 ચાલ્યા જઈએ છીએ. તળાવ હમણાં આવે એટલે બધાને એક એક વખત બધાને તળાવમાં ડૂબકી ખવડાવી દેવી છે અને એવી ડૂબકી ખવડાવી છે ને મજા આવી જાય. અને બગલા જોશું, કરસલા જોશું, કાચબા જોશું. હમણાં જોઈને તરત ફટાફટ પાછા આવી. તળાવ જોવા માટે એ પાછળ કોણ રહી ગયું? ખોવાઈ જતા નહીં હોય કે તળાવમાં તમને એક એક ડબકી મરાવવાની છે. <laughs> ઓ માં, તળાવમાં ડબકી મારવાની? ઓ, તળાવમાં નો મારો તો કાંઈ નહીં, ખાંદામાં મરાવશું એક એક ડબકી. <laughs> અને ખાંદામાં ડબકી ન મારો તો હું ખાંદો એક એક માથે ટપકું મૂકી દઈશ. હાલો હાલો, થોડાક ઉતાવળા હાલો. જો કાળો કાળો કોલ્યો ગયો, જો કાળો. બધા આવી ગયા છે તળાવના કાંઠે હો ભાઈ. અને તળાવ નાનું એવું છે, ગામનું નાનું એવું તળાવ. તળાવ આવી ગયું છે, પાણી થોડુંક થોડુંક છે અને બગલા દેખાય છે હો ભાઈ. ચાલ્યા આવે છે ધીમા ધીમા, મધરા મધરા, નાના નાના ભાલુડા. આ ભાઈ ધીમા ધીમા તળાવમાં નાવા જાય છે હો. <laughs> એ એ આવી જાવ, આવી જાવ, આ બાજુ આવી જાવ. હાલો જલ્દી. બસ હવે સામે પાણી દેખાય, આ પાણી દેખાય ને? જો અહીં બતક રહ્યો, જો દેખાય બતક, જો બતક જાય, જો જો બતક જાય. જો કાંટા વાગે નહીં, ધ્યાન રાખજો હો બેટા. જો ઓલા બતક દેખાય દૂર, ઓલા ઓલા ટેકરા ઉપર બેઠા ને એ બતક છે હો. અને સામે જો થોડા થોડા બગલા.
કોક તો ઓલા હાલે છે ને કોક તો તરે છે.
હા, એને પાણી છીસરું હોય એટલે. બાળકોને તો ભાઈ મજો મજો પડી ગયો. રવિવાર હોય ને ત્યારે મમ્મી પપ્પા હારે મોટા ભાઈ બહેન સાથે આવવાનું. બસ ત્યાં શેખ નહીં જવું. તમે નાવા જતા નહીં લા બહુ તમે. એ ભગા, પાછો પાછો. બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે, બતકા જોવાન, બગલા જોવાન, માછલા જોવાન, કરસલા જોવાન. માછલા પાણીમાં હોય. એ જો અહીંયા નાનું એવું બદુડું હતું છે ગાયનું. એકદમ મસ્તીનું સીન આવે છે હો. કેવું સરસ મજાનું પાણી છે અને સામે પવન સકા નકરાવો ફરે છે, કેવી મજા આવે. કોઈ દી આવ્યા હતા જોવા? ક્યારેક ક્યારેક હવાય જોવા.
કોઈ નો લઈ જાય. ક્યાંથી લઈ જાય? તમે પોરો ખાવ તો લઈ જાય ને, તો અમારી હારે જ તમે સીધા હાલો, નકર તમે સીધા હાલો એવા છો. હે, ચાલો બધા આમ ફરી જાઓ, આ બાજુ મોઢું કરી જાઓ. બસ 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 બસ. હવે આ બધાય બાળકો, બસ, આ બધાય બાળકો કેવા સરસ મજાના ડાયા ડાયા ડમરા ડમરા લાગે છે, પણ આ બધા એવા ડાયા ડાયા દેખાય છે ને. ચાલો એક વખત બધા આમ કરી દો. ચાલો આમ. એ ઓલો બગલો દેખાડો બધાય. બધા એકદમ પાણીમાં બગલા જોવામાં મશગુલ થઈ ગયા છે. પવન સક્કા હામું આંગળી સીંધી દો. હાલો બોલો, અહીં આવ્યા તા તો હવે તો આ તો લાઈ એમ તે બધાય. એ આ બધું જોવો, આ બધું, આ બધું જોવો બધા, આ બધું જોવો. જો મારી પાસે એક બતક તે બતક. ચાલો હવે તમને બધાને એક કામ સોંપું છું, જેને જેવું પીંછું જડે ને એવું પીંછું ગોતતું આવવાનું છે. કાંટા ન વાગે એમ ગમે ત્યાંથી ગમે તે પક્ષીનું પીંછું જડે એ પીંછું ગોતતું આવવાનું અને ચાલ્યું આવવાનું. સામે બતક બધાએ જોયા, બગલા જોયા. આમાં કાચબા હોય પણ આપણે અંદર પાણીમાં જોવા જઈ શકીએ નહીં. હંસ આવે અહીંયા નો આવે, આ નાનું તળાવ છે એટલે અહીંયા આવે નહીં. હવે આપણે એક એક પીંછું ગોતવાનું છે. હાલો ગોતો, પાણી બાજુ નથી જવાનું, પીંછું ગોતીને આવો. એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ હાલ્યું આવવાનું અને પીંછું ગોતતું આવવાનું. એક જડી જાય એટલે પછી બીજું નથી ગોતવાનું. કાંટા વાગે નહીં એમ જોવાનું. આ બાજુ આપણે હવે ઘર બાજુ જવાનું છે. એ ઓલી કોણ છે? જાનવી. હવે કોઈ પાછળ છે? હાલો હાલો, પીછું ન જડે તો ચાલશે. હાલો હવે લાઈનમાં, કાંટા ન વાગે એનું ધ્યાન રાખજો. એ ભાઈ પૂરબ, હાલો હાલો, ધીમે ધીમે, કાંટાનું ધ્યાન રાખજો, કાંટાનું. ચપ્પલ પહેર્યા નથી. તળાવની સફર કરી અને પાછા હવે નિશાળ બાજુ જઈએ છીએ ત્યારે ભૂરીબેન તો સૌથી પહેલા જ હોય. બોખી હે બોખી અને વિષ્ણુ બોખી. ના ભાઈ, વિષ્ણુને દાંત છે તો કોણ? તેજુ બોખી છે. હાલો એ ચાલવાનું, ચાલ આવો.
ઉભા રહ્યો, આગળ જાઓ એટલે ના જઈને એમ કરતા જજો. ક્યાં અટકી ગયા? આમ હાલો. એ ભાઈ તેજુ, એ તેજુડી, આમ હાલ ને. જનેશ, ક્યાં જવું છે ઓલાને? આ બાજુ આવો, આ બાજુ આવો. પ્રદીપ, એ ભગત, આમ હલાય આમ. દિશાંત, જે પાછળ છે ને એને દંડ થશે. પ્રિન્સ પાછળ છે ભાઈ. ટીણીણી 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 ટીણીણી. હું ને પોપટલાલ, હું ને પોપટલાલ, હાલતા હાલતા વન વગડામાં જાતા, નદી પણ જોઈ, તળાવ પણ જોયા, જોયા ખાબોચિયા નાના. ટીણીણી ટીણીણી ટીણીણી. હાલો, પાછા આવી ગયા છે નિશાળમાં.